પણ વાલા ભક્તો, એવું કહેવામાં આવે, જીવાત્મા જ્યારે આ દેહનો ત્યાગ કરે પછી પાછળથી બ્રાહ્મણને બધી dakshina આપવામાં આવે, છત્રી આપે, ગાદલા ગોદડા આપે, ચપ્પલ આપે, આપે છે ને બધું. એનું કારણ શું? એ છત્ર તમે છત્રી આપી હોય તો જ્યારે પાણાની જડી વરસતી હોય ત્યારે જીવાત્માની છત્રી દિવ્ય રૂપે ત્યાં પ્રાપ્ત થાય અને પથ્થરના વરસાદ થકી રક્ષા મળે છે. ત્યારબાદ ચપ્પલ આપવામાં આવ્યા હોય તો જ્યારે ચાલતા ચાલતા જ્યારે અગ્નિ નીચેથી પ્રગટ થયો હોય અને કોલસાવાળી ધરતી હોય, અંગારા ઝરતા હોય, ઉપરથી પણ અગ્નિ ઝરે, બાર સૂર્ય તપતા હોય, એ વિસ્તારમાંથી એને ચાલવાનું. અને જ્યારે ચપ્પલનું દાન કર્યું હોય ને તે ત્યાં એને દિવ્ય રૂપે ચપ્પલ આવે ને એમાંથી એમને મુક્તિ મળે છે. અને ઉપર તપવાથી રક્ષા કેવી રીતે થાય? તો છત્રની દાન કર્યું હોય, વસ્ત્રનું દાન કર્યું હોય, પંખા, પાણીના વાસણ, ચંદન આદિકનું દાન કર્યું હોય, તેમને દિવ્ય રૂપે પ્રાપ્ત થઈ એમને શીતળતા આપે છે. અંતે આગળ જતા જતા અજગર આવે ને અજગર એમને ગળે, એમનાથી રક્ષા ક્યારે થાય? તો એ જીવાત્માએ આ લોકમાં દાન પુણ્ય કર્યું હોય તો એ દાન પુણ્ય ત્યાં આડું આવે અને અજગર પછી એને ગળતો રોકાઈ જાય છે. આગળ જતા જતા બરફનો વરસાદ પડે, એટલી બધી ઠંડા પ્રદેશમાંથી માઇનસ ડિગ્રીમાં લઈ જાય, હિમમાં લઈ જાય, ત્યારે એને ધાબળા આપ્યા હોય, ગોદડા આપ્યા હોય, બ્લેન્કેટ દાનમાં આપ્યું હોય, તો એ પછી દિવ્ય રૂપે આવે અને જીવાત્માને ત્યાં રક્ષા થાય છે.